સીતાનાથ સમારંભમ રામાનંદાર્ય મધ્યમામ અસ્મદાચાર્ય પર્યંતમ વંદે ગુરુ પરંપરામ. પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસો સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય. હરિ ઓમ તત્સત પરમાત્મને. પ્રકરણ આવે છે, હું કોણ છું ને મારું શું કર્તવ્ય છે? દરેક માણસે વિચાર કરવો કે હું કોણ છું અને મારું શું કર્તવ્ય છે. મારું નામ, રૂપ, દેહ, ઇન્દ્રિય, મન કે બુદ્ધિ કે આમનાથી કોઈ ભિન્ન વસ્તુ શું? વિચારપૂર્વક નિર્ણય કરવાથી એ વાત ઠરે છે કે હું નામ નથી. મને આજે જયદયાલ કહે છે, પણ જ્યારે પ્રસવ થયો હતો ત્યારે આનું નામ જયદયાલ ન હતું. જો કે હું હયાત હતો, ઘરવાળાઓએ અમુક દિવસો પછી નામકરણ કર્યું, એટલે એ વખતે જયદયાલ નામ નહીં રાખીને મહાદયાલ રાખ્યું હોત તો આજે હું મહાદયાલ કહેવાત. અને પોતાને મહાદયાલ જ સમજત. હું અને પુનર્જન્મમાં જયદયાલ હતો, ન ગર્ભમાં જયદયાલ હતો કે ન શરીર નાશ પછી પણ જયદયાલ રહીશ. આ તો ખાલી ઘરવાળાઓનું નિર્દેશ કરવામાં આવેલું સાંકેતિક નામ છે. આ નામ એક એવું કલ્પિત છે કે જ્યારે ઈચ્છીએ ત્યારે બદલી શકાય એમ છે અને એમાં જ એનું અભિમાન થઈ જાય છે. જે વિવેકી પુરુષ એ રહસ્યને સમજી લે છે કે હું નામ નથી, એ નામની નિંદા સ્તુતિથી કદી પણ સુખી દુઃખી નથી થતો. જ્યારે માણસ નામની નિંદા સ્તુતિમાં સમ નથી, નિંદા સ્તુતિથી સુખી દુઃખી થાય છે, ત્યારે એ નામ જ નામ ન હોવા છતાં પણ નામ હાજરા હજુર છે, જે એકદમ ભ્રમપૂર્ણ છે. આપણને થાય છે ને સુખ દુઃખ બધું, આપણા નામથી કોઈ માણસ આપણને કટુ વચન કહી જાય તો સુખ દુઃખ થાય છે. કોકે બે આપણી સારી વાત કરી હોય તો આપણને સુખે થાય ને કોકે કટુ વચન કીધા હોય તો દુઃખે થાય. પણ આપણે ક્યારે એ નથી વિચાર્યું કે હું હકીકત શું કે કોણ શું, એ તો ક્યારે આપણે વિચાર આવ્યો જ નથી આજ સુધીની તારીખમાં.
તો એ ચાલાકમાં થઈ ગયું.
બસ હા એમ
ઊંઘમાં જગાડો તો બેઠો થઈ જાય, ત્યારે બેઠા હોય નામ હોય એ જ બેઠો થઈ જાય.
હા, એ જ બેઠો છું.
એ આપણે.
એટલે આપણે ક્યારે એવો વિચાર નથી કર્યો કે હું સૌ કોણ. પેલા તો એ જ વિચાર કરવો પડે ને, હું કોણ છું, અહીં હું કામ આવ્યો છું, મારું શું કર્તવ્ય છે, તો પેલા આપણે વિચારવું પડે.
આ રહસ્યને જાણી લેશે એમાં ભ્રમની ગંધ માત્ર પણ રહેતી નથી. હું કોણ છું, મારું શું કર્તવ્ય છે, આ રહસ્યને જે જાણી લે એને માલિકા સુખ દુઃખ અભિમાન કે કોઈ વસ્તુની લેશ માત્ર પણ ગંધ રહેતી નથી. માટે જ શ્રી ભગવાને તત્વવેતા પુરુષોના લક્ષણો જણાવતા એમને નિંદા તેમજ સ્તુતિમાં સમ જણાવ્યા છે. તુલ્ય નિંદા સ્તુતિ મૌની, તુલ્ય નિંદા નિંદાત્મ સ્તુતિ, ગીતાના 12મા અધ્યાયમાં 19મો શ્લોક છે અને આ 14મા અધ્યાયમાં 24મો શ્લોક છે. વળી એ પણ પ્રસિદ્ધ છે કે જયદયાલ મારું નામ છે, હું જયદયાલ નથી. આ તો લૌકિક નામ આપ્યું ને ભાઈ ઘનશ્યામભાઈ, તો કે એ લૌકિક નામ આપેલું છે. આથી એ સિદ્ધ થયું કે નામ હું નથી. અહીંયા છીએ આપણે ગૃહસ્થમાં છીએ તો આપણે આવા નામ છે, બરોબર. આનાથી આગળ ગયા, સંન્યાસ લીધો તો ત્યાં જતા ગુરુ બીજું નામ આપે છે ને, તો નામ તો બદલી ગયું કે ન બદલી ગયું? પછી જે પ્રાંતમાં હોય એ ત્યાં એ નામથી આપણે પ્રસિદ્ધ થાય ને, તો ઓલું નામ ક્યાં વયું ગયું? નહોતું એટલે વયું ગયું, હોય તો જાય નહીં ને, બરોબર ને ભગવાન? હતું જ નહીં એમ. એ જ રીતે રૂપ દેહ પણ હું નથી, કેમ કે દેહ જડ છે અને હું ચેતન છું. દેહ ક્ષય, વૃદ્ધિ, ઉત્પત્તિ અને વિનાશ ધર્મ વાળો છે. હું આ બધાથી સાવ રહિત છું. બાળપણમાં દેહનું જુદું જ સ્વરૂપ હતું, યુવાનીમાં જુદું હતું, હવે કંઈક જુદું જ છે. પણ હું ત્રણેય અવસ્થાઓને જાણનારો ત્રણેયમાં એક જ છું. કોઈ પુરુષે મને બાળપણમાં જોયો તો હવે એ મને મળે છે તો મને ઓળખી નથી શકતો. હું તો એનો જ છું. તમે મને બાળપણમાં જોયો તો હું તો એનો જ છું. તમે ન ઓળખી શકો, મારી ઉંમર વધી ગઈ, તમારી ઉંમર વધી ગઈ, હું તમને ન ઓળખી શકું. દેહનું રૂપ બદલાઈ ગયું, શરીર વધી ગયું, મૂછો આવી ગઈ, આથી એ નથી ઓળખતો, પણ હું ઓળખું છું. હું એને કહું છું કે આપનું શરીર યુવા અવસ્થામાંથી વૃદ્ધ થવાને લીધે એમાં ઓછો ફેરફાર પડ્યો છે, આથી હું આપને ઓળખું છું. ઘણાને એવા શરીર હોય કે એનો ચહેરો ન બદલાય. મેં આપને અમુક જગ્યાએ જોયા હતા, એ વખતે હું બાળક હતો, હવે મારા શરીરમાં વધુ પરિવર્તન આવી ગયું, માટે આપ મને ન ઓળખી શક્યા. આથી એ સિદ્ધ થાય છે કે શરીર પણ હું નથી. સાબિત થઈ ગયું ને, શરીરે હું નથી એમ.
તત્વ બનેલું છે, ખાલી ફોટો છે ને.
હા એમ. પણ શરીર હું છું એવું અભિમાન પણ ઉપર કહેલ નામની જેમ જ સાવ ભ્રમપૂર્ણ છે. જેમ નામ ભ્રમપૂર્ણ છે એમ શરીરે ભ્રમપૂર્ણ છે. જે પુરુષો આ રહસ્યને જાણે છે તેઓ શરીરના માન, અપમાન અને સુખ દુઃખમાં સાવ સમ રહે છે. કેમ કે તેઓ એ વાત સમજી જાય છે કે હું શરીરથી સાવ અળગો છું. માટે જ તત્વવેતાઓના લક્ષણોમાં ભગવાન કહે છે, સમ શત્રો સમિત્રે સ તથા માન અપમાનીયો. ગીતાના 12મા અધ્યાયનો 18મો શ્લોક છે.
માન અપમાન નયોસ્તુલ્ય સમ દુઃખ સુખ સ્વસ્થ. 14મા અધ્યાયનો 25મો શ્લોક છે અને 14મા અધ્યાયનો 24મો શ્લોક છે. માટે વિચાર કરવાથી એ પ્રસિદ્ધ પ્રત્યક્ષ સિદ્ધ થાય છે કે આ જડ શરીર પણ હું નથી, હું આ શરીરનો જ્ઞાતા છું. અને પ્રસિદ્ધિ પણ એ જ છે કે શરીર મારું છે. માણસ ભ્રમથી જ શરીરમાં આત્મ અભિમાન કરીને આના માન અપમાન અને સુખ દુઃખથી સુખી દુઃખી થાય છે. તો આપણામાં એ સમજણ નથી એટલે આપણને માન અપમાન ને સુખ દુઃખ થાય ને. નહીંતર મને કદાચ ગમે આ ઘનશ્યામને ગમે પાંચ શબ્દો કહી જાય કે પસા કહી જાય, મારે શું ફેર પડી જાય? હું ઘનશ્યામ નથી તો મારે શું તકલીફ થવાની? પણ મેં આમાં ઘનશ્યામને જ ઘનશ્યામ માની લીધો ને, જે નામ લૌકિક નામ આપ્યું એને જ હું શું એવું માની લીધું, એટલે મને સુખ દુઃખ થાય છે. એ જ રીતે ઇન્દ્રિયો પણ હું નથી. હાથ પગ કપાઈ જતા, આંખો નષ્ટ થઈ જતા અને કાન બહેરા થઈ જતા પણ હું એવો ને એવો પહેલા જેવો જ રહું છું, મરતો નથી. જો હું ઇન્દ્રિય હોત તો એમના વિનાશમાં મારો વિનાશ થવો સંભવ હતો, પણ નથી છો. પગ કપાઈ જાય કોઈ મરી જાય છે? નથી થતું. માટે થોડો ઘણો પણ વિચાર કરવાથી એ પ્રત્યક્ષ જણાઈ આવે છે કે હું જડ ઇન્દ્રિય નથી, બલકે ઇન્દ્રિયનો દ્રષ્ટા કે જ્ઞાતા છું. એ જ રીતે હું મન પણ નથી. સુષુપ્તિ કાળમાં મન પણ નથી રહેતું.
નથી રહેતો, અભાવ થઈ ગયો.
હા, એમ મન આપણે હોય તો મનને રહેવું જોઈએ ને, મને નથી રહેતું, પણ હું રહું છું. માટે જ આ જાગ્યા પછી મને એ વાતનું જ્ઞાન હોય છે કે હું સુખેથી ઊંઘ્યો હતો. જાગ્યા પછી આપણને જ્ઞાન થાય ને કે ભાઈ હું નિરાંતે સૂતો હતો. હું મનનો જ્ઞાતા છું. બીજાની દ્રષ્ટિએ પણ મનની અનુપસ્થિતિના સમયે સુષુપ્તિ કે મૂર્છિત અવસ્થામાં મારી જીવિત સત્તા પ્રસિદ્ધ છે. મન વિકારી છે, એમાં જાત જાતના સંકલ્પ વિકલ્પ થતા રહે છે. મનમાં થનારા સઘળા સંકલ્પ વિકલ્પોનો હું જ્ઞાતા છું. ખાન પાન સ્નાન વગેરે કરતી વેળાએ જો મન બીજી બાજુ જતું રહે છે તો એ કર્મોમાં કંઈક ભૂલ થઈ જાય છે. થઈ જાય ક્યાંય ભૂલ? થઈ જાય, થઈ જાય, થઈ જાય. આપણે જમતા હોય છતાંય ભૂલ પડી જાય, કેમ કે મન તમારું ત્યાંથી બીજે ગયું એટલે તમે ભલે હામું જ પીડ્યું પણ ભૂલ પડી જાય. પછી સભાન થતા હું કહું છું કે મારું મન બીજી તરફ ચાલ્યું ગયું હતું. આપણે બે જણા વાત કરતા હોય ને ત્રીજો જણો એને પડખે આવીને વાત કરવા મળે તો મારું મન એની પાસે આવી ગયું, તમે વાત કરતા હું ન ગ્રહણ કરી શકું, એમ થઈ જાય ને.
માટે મારાથી ભૂલ થઈ ગઈ, કેમ કે મન વિના કેવળ શરીર અને ઇન્દ્રિયોથી સાવધાનીપૂર્વક કામ નથી થઈ શકતું. ત્યાં આપણે જાગ્રતમાં તો ખાસ કામ આપે મન, સુષુપ્તિમાં નથી આપતું, એમાં નથી આપતું.
હા, એમાં તો ઊંઘી જાય.
બાકી આમાં વ્યવહારિકમાં તો ફૂલ કામ આપે.
જાગૃતિ ઇન્દ્રિયો અને મન, સપનામાં ઇન્દ્રિયોની ખાલી મન, સુષુપ્તિમાં પછી એ નથી રહેતું, આવી જાય
હા. એ નથી. હમ
તો અંતઃકરણનો અભાવ થઈ જાય સુષુપ્તિ.
હમ
એટલે કરતા પણ ભોગતા પણ પ્રતીત તે નહીં થતું. જાગૃતમાં કરતા પણ ભોગતા પણ તેનું કારણ એ છે, અંતઃકરણના ધર્મ આમાં પ્રતીત થાય.
હમ માટે મન સંચળ અને સળ છે, પણ હું સ્થિર અને અસળ છું.
બસ.
એ સ્થિર અને અસળ એટલે પેલો તો આપણે એ જ વિચાર કરવો પડે ને કે ભાઈ હું કોક અલગ જ છું, કાંઈક અલગ છું, આ બધામાં હું નથી તો આપણે તો અલગ જ છે ને, આવા અલગ પાડી દીધો.
એટલે એવો વિચાર કરવો, શરીર નથી, મન નથી, બુદ્ધિ નથી, ઇન્દ્રિયો નથી, પ્રાણ નથી, સ્થૂળ સૂક્ષ્મ કારણ ત્રણ અવસ્થા, જાગ્રત સપન સુષુપ્તિ આદિ પ્રાણ કયો છે, દેહ જાણવા હું છે, એ સાક્ષી છે, એ મારું સ્વરૂપ છે, ચિંતન કરવું. વિચારમાં શક્તિ હોય તો એમ કરવું.
મન ક્યાંય પણ રહે, કોઈ પણ સંકલ્પ વિકલ્પ કરતું રહે, હું એને જાણતો રહું છું. માટે જ હું મનનો જ્ઞાતા છું, હું પોતે મન નથી. અને આવો વિચાર ન હાલે, જે ભગવાને કીધો એવો વિચાર આપણેથી કદાચ ન હાલે, તત્વવેતાનો વિચાર ન હાલે, તો નામ જપ કરવાનું શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સાધન.
તો લાગી જાય બસ.
આ જે વાત કરી 100% પણ તત્વવેતા મહાપુરુષોના લક્ષણ છે. આપણે એવું સાધન ભજન કરેલું ન હોય એટલે આપણે એ સ્થિતિ સુધી પહોંચવું મુશ્કેલ થઈ જાય. કેમ કે બુદ્ધિ સૂક્ષ્મ જોવે એ વિચારને દોડાવવા માટે વિવેક કરવો પડે, સૂક્ષ્મતા માંગે.
વિવેક કરવો પડે કે સૂક્ષ્મતા બાકી છે, વિવેક
એટલે આપણી માટે સરળતા કે સરળમાં સરળ સાધન ભગવાનનું નામ. ગમે એક નામ પકડી લો એટલે તમારે જે ઠેકાણે જવું ત્યાં પહોંચાડી દે. નામની એટલી શક્તિ છે કે દુનિયામાં એક એવું કામ નથી, વ્યવહારિકમાં તે હો પાછું વ્યવહારિક એક એવું કામ નથી કે નામથી ન થાય. તમારું વ્યવહારિક કરી જે માગો તો કરી દે, અને ન માગ્યું હોય તો એને ખબર જ હોય કે આને હું જરૂર છે એમ, તો એ આપી દે. પણ જો તમે માગ્યું હોય તો કરી દે. ભગવાને કીધેલું છે ને, મહાપુરુષોએ કીધેલું છે કે ભાઈ માગવું તો બીજા પાસે હું કામ માગ, મારી પાસે માગ, હું દેવાવાળો બેઠો છું, બધાને હું જ આપું છું, તારે નહીં આપવું એમ. એ જ રીતે હું બુદ્ધિ પણ નથી, કેમ કે બુદ્ધિ પણ ક્ષય અને વૃદ્ધિ સ્વભાવ વધારનારી છે. હું ક્ષયથી સાવ રહિત છું. બુદ્ધિમાં મંદતા, તીવ્રતા, પવિત્રતા, મલિનતા વગેરે વિકારો હોય છે, પણ હું આ બધાથી રહિત અને આ બધી સ્થિતિઓને જાણનારો છું.
કહું છું કે એ વખતે મારી બુદ્ધિ બરાબર ન હતી, હવે બરાબર છે. બુદ્ધિ ક્યારે શું વિચારી રહી છે અને કયો નિર્ણય કરી રહી છે અને એને હું જાણું છું. બુદ્ધિ દ્રશ્ય છે, હું એનો દ્રષ્ટા છું. તમારા વિચાર ઉત્પન્ન થયો હોય તો તમે એને જાણો છો ને, કોઈ એક તત્વ એને જાણે છે.
બીજી મારી મન છે એ તરત ખ્યાલ આવે ને, જાણવાનું છે ને, એ બુદ્ધિને જાણવાનું
હા હા, જાણવા વાળો થાય છે ને. હા, એમ તમારા અંદર તમે સંકલ્પ વિકલ્પ કર્યો, તમે સીધો જ નિર્ણય નથી કરી નાખવાનો.
તરત આપણે ખબર પડી જાય સંકલ્પ સારો મોડો સંકલ્પ એને જાણવાનું નથી, દ્રષ્ટા છો આમાં સ્થિતિ ન થાય આપણે.
હા એમ, હા, તરત ખબર પડે ને એમ. હા એમ
તમે શું છે એટલે સ્થિતિ ન થાય
નહીં, એટલે અંતકરણની શુદ્ધિ માટે જ નામ.
એ આની સાથે ભળી જવું પડે આપણે.
હા, તો એમ થાય
એટલા માટે નામ જપ બધા સંતોએ કીધું
એટલે નામ. હા એમ, કેમ કે અંતકરણ શુદ્ધ ન થાય તો નામથી જ થાય, બીજા એક રીતે થાય ને.
એ બધી અંદર લાગી જવું પડે આપણે.
માટે બુદ્ધિનું મારાથી અળગાપણું સિદ્ધ છે, હું બુદ્ધિ નથી, મારાથી અલગ છે એવું થાય છે ને. અવિદ્યા સ્મિતા રાગ દ્વેષ ભીની વેશા પંચક્લેશા, યોગ સૂત્રનું સૂત્ર છે આ પાંચ ક્લેશનું.
એ પાંચ ક્લેશ સૂત્રમાં.
અજ્ઞાન, સિજ્જડ, ગ્રંથિ, રાગ, દ્વેષ અને મરણ ભય, આ પાંચ ક્લેશ છે. આ રીતે હું નામરૂપ દેહ, ઇન્દ્રિય, મન, બુદ્ધિ વગેરે નથી. હું આ બધાથી સાવ અતીત, આમનાથી સાવ અળગો, ચેતન સાક્ષી, સૌનો જ્ઞાતા, સત, નિત્ય, અવિનાશી, અવિકારી, અક્રી, સનાતન, અસળ અને સમસ્ત સુખ દુઃખોથી રહિત કેવળ શુદ્ધ આનંદમય આત્મા છું. આજ હું છું, આજ મારું ખરું સ્વરૂપ છે. કલેશ, કર્મ અને સઘળા દુઃખોથી વિમુક્ત થઈને પરમ શાંતિ અને પરમાનંદની પ્રાપ્તિ કાજે જ મનુષ્ય શરીરની પ્રાપ્તિ થઈ છે. તમારે ગમે ત્યાં આંટો મારી લેવાનો, ગમે એનું પ્રયોજન કરી લેવાનું. તમે આવ્યા અહીંયા શું માટે? આ હાટું જ તે. પણ અહીંયા આવીને પકડી લીધું બીજું, આ હાલવણું છું. અને આમાં આવે એનું તે કહી દઉં કે જે આમાં કોઈ માણસ આવતો હોય ને તો એનું કાંઈ પૂર્વનું પીડ્યું હોય તો આવે, નહીંતર ઝાઝાદિયામાં ન બેસી શકે. કોને ખબર અહીં કોણ તાપ થતો હોય, મારો નાથ જાણે, પણ આમાં બેસી ન શકે ઝાઝા, તરત ભાગે કે અહીંયા હારું આ નહીં મેળ આવે. એટલે મેન કારણ આ કે પૂર્વનું કાંઈ પણ પડ્યું હશે, ગમે હજારો જન્મ પહેલાનું પણ કાંઈક હશે તો જ અહીંયા બેહાય, નહીંતર ન બેહાય. આ પરમ શાંતિ અને પરમાનંદને પ્રાપ્ત કરવો એ જ મનુષ્યનું એકમાત્ર કર્તવ્ય છે. બાકી તો બધું બીજાના ત્યાં પશુ પંખી છે એવડાને કે દાડીએ જવું પડે, આપણને ભરોસો નથી. બાકી એના થઈ જાય તો એ બધું આપે જ છે. નરસિંહ મહેતા કે દાડીએ જતા, તુકારામ દાડીએ જતા, એકનાથ દાડીએ જતા, કોઈ જતા કામે, તો એ ભગવાન બધું ન પૂરું કરતો. અને હાલ કરે છે વૃંદાવનમાં ને આટો મારો અયોધ્યામાં ને હાલ કરે, જંગલમાં બેઠા જ્યાં ઓલા કેમ પશુ પંખીને જવું મુશ્કેલ છે ત્યાં ભજન કરે, ન્યાય ભગવાન બધું પોગાડે.
ન્યાય સોલાર લાઇટો પંખા ને બંખા ને બધું લઈ જવા વાળા પડ્યા. ન્યાય તમારો રાશનની કીટું બીટું બધું આપી જાય ત્યાં 20-20 કિલોમીટર જંગલમાં, જ્યાં માણસ મળવો મુશ્કેલ થઈ જાય એવા જંગલ, ગીસ જંગલમાં બેઠા ને ન્યાય બધું પરમાત્મા પોગાડે. એની માથે ભરોસો ત્યારે, ભરોસો છે ત્યારે પોગાડે ને. અને આપણે અહીંયા મહેનત કરી તો આપણે વિશ્વાનો આપણે મોટી નબળાઈ ગૃહસ્થોની. એટલે આપણે કેવું પડે કે ભાઈ ગમે એ રીતે નામ પકડી લ્યો. મનુષ્ય શરીર વિના બીજો કોઈ પણ દેહમાં આની પ્રાપ્તિ સંભવ નથી. 84 લાખ યોની છે, એમાં 83,99,999 યોની છે, એમાં બીજા એક જ મુક્તિનું ઠેકાણું છે નહીં. આ એક જ અવતાર એવો છે તેમાં નીકળી અને આમાં વૈયા ગયા. એટલે હમણાં તે એક મહાપુરુષે કીધું કે 200 કરોડ વર્ષ આ શરીર છૂટી ગયું, મનુષ્ય શરીર છૂટી ગયું અહીંથી, અને તમે તમારું કાંઈ ન કર્યું તો 200 કરોડ વર્ષ એમને વયા જાય તમારા. હજી કાલ કે પરમ દિવસના સત્સંગમાં મેં સાંભળ્યું હતું. યુગો કેટલા જાય મને નથી ખબર, પણ એને એમ કીધું 200 કરોડ વર્ષ વયા જાય. 200 કરોડ એટલે કેટલા થાય? આ સ્થિતિની પ્રાપ્તિ તત્વજ્ઞાનથી થાય છે અને એ તત્વજ્ઞાન વિવેક, વૈરાગ્ય, વિચાર અને સદાચાર અને સદગુણ વગેરેના સેવનથી થાય છે.
આ છે.
અને જો આ વિચાર ન હાલે તો હજી કહું કે નામ લઈ લેવાનું, એટલે એ ઠેકાણે તમને લઈ જાય. જ્ઞાન ને બધું તત્વ વિચાર ને બધું એને ઊભું કરી દે. બરોબર ને? ભગવાન નામમાં એટલી શક્તિ છે, બીજી કઈ મહેનત તમારાથી ન થાય તો આ કરાય. અને પોગાડી જાય, પોગાડી જાય, પોગાડી જાય. અને આ બધાનું હોવું આ ઘોર કળીકાળમાં ઈશ્વરની દયા વિના સંભવ નથી.
ઈશ્વરની કૃપા તો સત્યમાં જો એમ કીધું છે, શાસ્ત્રોને કીધું છે, સંતોને કહેવાનું એવું છે.
હા,
થોડી ઘણી કૃપા તો ખરી, તો એ પ્રયાસ કરો તો કામ પણ થઈ જાય.
હા, તુલસીદાસજી મહારાજ એમ તો કીધેલું છે ને, એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ. લુગડા પહેરેલા હોય એને સાધુ માનવું એવું કઈ દુનિયામાં છે નહીં. આ લુગડામાં મહાપુરુષો બિરાજમાન છે, આ પૃથ્વીમાં છે.
પાપનો ક્ષય,
તો પાપનો ક્ષય થઈ જાય એના શરણે જવાથી. આપણે શરમજનક બહુ, આપણે પોતાને આપણે શરમ અનુભવતા હોઈએ. કોઈ મહાપુરુષ હોય તો આપણે કાંઈ ઓળખતા ન હોય કે આ કોણ છે હકીકત, એટલે આપણે એનું મસ્તક એનું નમાવી શકીએ. એને કઈ નુકસાન નથી, નુકસાન આપણે છે. કોને આપણે છે ને, એને તો શું નુકસાન છે?
લાભ ખરો.
આ નમાવા વાળાને લાભ, એના પાપનો ધ્વંસ થતો હોય નમવા વાળાને.
એના પાપનો
પણ ખબર ન હોય એટલે એ તો કઈ માથું નમાવી ન કોણ પાછું હું ભાઈ હું કોણ તા કે હું તો કે ફલાણા ભાઈ, હું થોડો કોઈને પગે લાગુ, આમને એમ અહમ બોલે, એટલે એ ન હોવું જોઈએ.
અહમ બોલે.
ગીતામાં કીધેલું છે ને, તદ વિધિ પ્રણિપાતેન પરિપ્રેક્ષણ ક્ષેવ્યા ઉપદેક્ષયંતી તે જ્ઞાનમ તે તત્વદર્શિની. કોઈ એવા મહાપુરુષ ધર્મનિષ્ઠ બ્રહ્મક્ષોત્રી સદગુરુ પાસે જાઓ અને એ જેમ કે એમ જીવન બનાવો અને પછી એને મજા આવશે ત્યારે તમને જ્ઞાનનો ઉપદેશ કરશે.
ભગવાન ભજનમાં પગલે સંત રૂપે પ્રગટ થયા છે.
હા
ગામ ગામમાં દીવો ગામ ઓલા ગામ આવે જુદો દીવો કરે, સમજ્યા? એમ છે, કોઈ બાકી ન હોય, ભગવાન તો દયા કરે.
હા, એવી રીતે તો પછી
આવો સત્સંગ ઠેકાણું આપણે છે ત્યાં આવી કે જવાનું હાવ કોઈ હોય તો અમુક ગામ અમુક ખબર નથી આ તો કેવું છે આવા ગામ પાછળ તો ખરું એમ.
હા એમ.
સંતોની કૃપા કરી આવતા
જોકે ઈશ્વરની દયા સઘળા જીવો પર પૂર્ણ રૂપે સદા સર્વદા છે, પણ એમને શરણે થયા વિના એ દયાના રહસ્યને મનુષ્ય નથી સમજી શકતો. અમારે રોજ સત્સંગ હાલે, આનાથી વિશેષ તો ન જ હોય, પણ કદાચ આનાથી ક્યારેક વધારે વાત એમ કરી નાખીએ, પણ આવો સત્સંગ અમારે ન હાલે ક્યારેક, કે ગુરુનું સાનિધ્ય હોય ને શિષ્ય વાત કરતો હોય એવો સત્સંગ ના હાલે હોય છે, અલગ મજા હોય એમ. તેમજ દયાના તત્વને સમજ્યા વિના દયા દ્વારા થનારા લાભને એ મેળવી નથી શકતો. માટે તત્વજ્ઞાનની પ્રાપ્તિ કાજે સર્વ રીતે ઈશ્વરને શરણે થઈને એમની દયાના રહસ્યને સમજીને એનો પૂર્ણ લાભ લેવો. ઈશ્વરના શરણથી જ આપણને પરમ શાંતિ મળી શકે છે. શ્રી ભગવાન કહે છે, ત્વમેવ શરણમ ગચ્છ સર્વભાવેન ભારત. ગીતાના 18મા અધ્યાયનો 62મો શ્લોક છે. હે ભારત, તું સર્વ રીતે એ પરમેશ્વરના શરણે જા, એ પરમાત્માની કૃપાથી જ તું પરમ શાંતિને તથા શાશ્વત પરમ ધામને પામીશ. આવ્યું ન્યા ઠેકાણે આપી દીધું ને. જ્યારે આ મનુષ્ય પરમેશ્વરને શરણે થઈને પરમેશ્વરના તત્વને જાણી જાય છે, ત્યારે પરમેશ્વરની કૃપાથી અજ્ઞાનનો નાશ થઈને એ પરમેશ્વરને પામી જાય છે.
એની કૃપાની જરૂર પડે.
અને પરમેશ્વરની કૃપા ક્યારે થાય? જ્યારે તમારી માથે સંપૂર્ણ ગુરુની કૃપા હોય ત્યારે થાય.
10 અધ્યાયમાં 100 શ્લોક 11 સુધી બતાવ્યું છે. અને પછી જે બુદ્ધિ યોગ બરોબર બતાવી, બુદ્ધિ યોગ કીધું.
હા હા.
એની કૃપા થાય તો બુદ્ધિ યોગ આપે, બુદ્ધિ યોગ આપે તો આત્મા મુક્તિ થાય, નકર કોઈ થાય નહીં. ગમે એટલું કથા કરો, જ્ઞાન કરો.
ભગવાન મળી જવો કોઈ ઓલું નથી, નવીન નથી, ઘણાને મળી ગયેલા છે. ભગવાન તો મળી જાય હાલો, પણ તોય તમારે ગુરુ તો જોવે જ તે. નામદેવજી જ છે ને આપણે ગોરા કુંભાર ની હારે નામદેવજી, વિઠ્ઠલનાથ ભગવાન.
હા, હા, રમતા, હા, રમતા રમતા
હા, હારે રમતા વિઠ્ઠલનાથ ભગવાન. પણ છતાંય તે ઓલા મુક્તાબાઈ ટકોર મારીને કીધું કે કાકા હતા કે હા, કે આમ આટલું કાસું છે.
એક કાસું છે.
હવે જેને હારે કૃષ્ણ ભગવાન રમતા ની કાસું હોય તેને કેવું થાય?
રોતા રોતા ભગવાન પાસે જાય, મને આમ કે એ ખાસું જ કે છે.
અને પછી ગુરુ પાસે જાય, એને ગુરુ પાસે મોકલે છે.
ઓલા ત્યાં બેઠા બેઠા એ તે એના વેહમાં હોય ગુરુ તે, એટલે ઓલા એમ થાય આ મારો ગુરુ, આને હું ગુરુ કરું કે ભગવાને મને એમ મોકલ્યો કે. પછી ઓલા ભાઈ ગયા ને એટલે પાછા વળીને કે આને થોડા ગુરુ કરે, ત્યારે એને કીધું કે તને ભગવાને મોકલ્યો ને, એટલે ઓલા આ તો જાણકાર છે નામદેવને. એટલે નામદેવ પછી એનું શરણું ગ્રહણ કરે છે. ત્યાંથી વહી આવે, પછી આવે ને એટલે કૂતરો રોટલી લઈને ભાગે. તે નામદેવજી કહે છે એ કે ભગવાન ઉભા રહ્યો, ઘી સોપડી દવી કે કોરી છે. એટલે વિઠ્ઠલનાથ ભગવાનના મંદિરમાં બેઠા બેઠા નામદેવ ભજન કરતા હોય ને ભગવાન તો એની હારે રોજ વાતો કરતા, એટલે પ્રગટ થયા. એ કે નામદેવ તા કે હા પ્રભુ. એ કે અત્યાર સુધીમાં ક્યારે એ કે તને બધે ભગવાન દેખાણા હતા કે નહીં? એ કે આજ તને કૂતરામાં ભગવાન દેખાણું, હું દેખાણું ને? કે હા. એ કે આ ગુરુનો પ્રતાપ છે, નગર અભિમાન આવી જાય, સમત્વ યોગ નો આવે, એ ગુરુની કૃપાથી જ આવે. એટલે તો ઓલે કીધેલું છે ને, ડુંગર ભરવાડ થઈ ગયા ને ડુંગરપુરી નામ થઈ ગયું. ભીમ સાહેબ નો શિષ્ય, એને કીધું ગુરુ ગોવિંદ દોનો ખડે કાંકે લાગુ પાય, બલિહારી ગુરુ દેવની જેને ગોવિંદ દિયો દીખાય. ગુરુ હતા તે ભગવાન આવ્યો, નકર તો ભગવાન તો ઓલાને મળેલા હતા તોય કઈ નહોતું છું ને. જેમ નિંદ્રાના નાશથી મનુષ્ય શરીર મનુષ્યને જાગૃત દર્પણના નાશથી પ્રતિબિંબને તથા ઘડાના ફૂટવાથી ઘટાકાશ મહાકાશને પામે છે, એ જ રીતે અજ્ઞાનના નાશથી આ જીવાત્મા વિજ્ઞાનાનંદ ઘન પરમાત્માને પામી જાય છે. જ્યારે આ સાધક નામરૂપ દેહ, ઇન્દ્રિય, મન, બુદ્ધિ વગેરેથી પોતાને સાવ અળગો સમજી લેશે, ત્યારે એ ઈશ્વરના શરણ અને કૃપાથી દેહાદિ સંબંધથી થનારા સઘળા કલેશો અને પાપોથી સદાને માટે સાવ મુક્ત થઈ જાય છે. પછી એ ક્યાં બંધાતો નથી. તેમજ વિજ્ઞાનાનંદ ઘન પરમાત્માનો સનાતન અંશ હોવાને કારણે સદાને માટે વિજ્ઞાનાનંદ પ્રભુને પામી જાય છે. ભૂલ આપણે એટલી જ કરેલી છે, જાજી નહીં. આપણે ભગવાનનો અંશ થઈએ અને આપણે વિસરી ગયા. જગાડવાનું એટલું જ છે, જેના સહી એની પાસે જવાનું છે, બીજું કઈ બીજા માટે મહેનત ન કરવાની. વાલ્મીકી હતા, એને કઈ વાલ્મીકી બનવા માટે મહેનત નહોતી કરી. વાલ્મીકી હતા એને બનવા માટે મહેનત નહોતી કરી, એને તો જયારે જગાડવા માટે જ મહેનત કરી, જાગી ગયા એટલે વાલ્મીકી થઈ ગયા. બાકી તો હતા એનું શરીર હતું, એમાં કઈ બદલી જ નથી ગયું. એમ આપણે બીજું કઈ નથી કરવાનું, ભગવાન સુધી પોગવા માટે મહેનત કરવાની છે. અને એ ક્યાંથી થાય? ગુરુના માધ્યમથી જ થાય. કદાચ તમે એમને મેં કરી શકો તો એ નીવડે નહીં, મતલબમાં જે તમારું લક્ષ્ય છે ત્યાં સુધી તમે પોગી શકો નહીં. માધ્યમ જોવે, પ્રગટમાં માધ્યમ જોવે.
માધ્યમ તો સીધું તારમાં જાય ફૂલ પર નામમાં નો હાથ નો અડાડાય.
નો અડાડાય ને, માધ્યમથી પ્રકાશ થાય એમ.
માધ્યમથી પ્રકાશ,
અને ગુરુ દ્વારા નામ મંત્ર મળેલો હોય તો એક એની અંદર ઉર્જા હોય, એનો પાવર હોય. જે ગુરુએ તમને નામ ને મંત્ર બે આપ્યું હોય તો એને જાગૃત કરેલા હોય, બરોબર. પછી એને આખું જીવન એની પાછળ ખપાવી દીધેલું હોય, એટલે એ વસ્તુ તમને આપે તો તરત નીવડવાની છે ને, તરત એનો અસર બતાવવાની છે ભજનનો.
અનુભવ છે તે થોડો સમયમાં આપણે
હા એમ, હા એમ, તોય તે.
એટલે આ આમનામ જે વાતો છે બધા નથી, પણ આનું કારણ આ છે, તમે સત્ય અનુભવ છે.
હા, લાવ વસ્તુ.
ફેરફાર કરવો પડે, મંદિરે જવું પડે બધું.
હા, ફેરફાર કરવો. હા,
એટલે તો આ ગુરુનો મંત્ર મહિમા છે. 50% તો પાપ દીક્ષિત હોય, દીક્ષા મંત્ર થાય ને, દીક્ષા લે ને, 50% પાપ ખસી જાય, વયા જાય.
ધોવાય જાય. હમ
નવો જન્મ જ થઈ જાય, પાપનો ક્ષય થઈ જાય.
હમ. પ્રભુને પામવા માટે અનન્ય ભાવે આ રીતે પ્રયત્ન કરવો અને પ્રભુને પામવા એ જ મનુષ્યનું પરમ કર્તવ્ય છે. પ્રશ્ન હતો
હું કોણ છું?
કે હું કોણ છું ને મારું શું કર્તવ્ય છે? તો અહીંયા એ જ વિચાર આવે કે પ્રભુને પામવા એ જ મારું પરમ કર્તવ્ય છે. અને હું કોણ છું એ તો આપણે સમજી ગયા કે હું ઈશ્વરનો અંશ છું અને એની પાસે મારે જવાનું છે. અહીંયા ખાલી બળ કરવા આપણે આવ્યા નથી. આ જીવનનો ધ્યેય ભલે આમ ગૃહસ્થમાં છે, મહેનત મજૂરી બધું કરવું જ પડે, આપણે એમ નથી કહેતા ન કરાય કે આપણે કોઈને બાવા બની જવાનું કહેતા ન કે આ ક્યાં સલાહ દેવા મળ્યા, પણ મતલબ તમારો પોતાનો ક્યારેક વિચાર કરજો કે ભાઈ હું હકીકત હું કામ અહીંયા આવ્યો, આવડા બધા મારા છે કે નહીં. ક્યારેક વિચાર તો અંદર બેઠા હોય તે થવો જોઈએ ને. તમે હારા છો, રળીને ગયો છો ત્યાં સુધી તમારી થાળી આવી જાય તૈયાર કરેલી, પાણી આવી જાય અને આ ફેક્ટરી રળતી બંધ થઈ જાય, એટલે પછી આપણને ક્યાં ખાટલો આપણો પીડ્યો હોય આપણે જોયેલા છે આપણા ગઢિયાઓને કે આનો ખાટલો ક્યાં પીડ્યો હોય ને શું આપણી હાલત હોય, એ પેલા જાગી જવું ભાઈ.
મળે તરત શાંતિ થાય, થોડા થોડા પાણી વરસાદ ત્યાં વરસાદ સમુદ્રમાં મળે ત્યારે શાંતિ થાય, આમ દોડું પછી ગમે છે.
હા, ત્યાં સુધી દોડા દોડે છે. હમ
નીચેનો ભાગ ઊંચો કરો, ઉપર ક્યાં નડે? હેઠે નડતું હશે તો હેઠે આવે, કારણ ગુરુત્વાકર્ષણ છે ને, આના ભાગ ખેંચી લે ને, આમાં મળવું જ પડશે,
હમ. તમારા હજારો જન્મ પાછા 84 લાખમાં આટો મારીને આવો તમે, તોય કરવાનું તો આ જ છે ને.
કરવું પડશે. પછી એટલે બીજા યોનિમાં ખાવા પીવાની જગ્યા વ્યવસ્થા બીજા કરશે, જીવા જાવ તો બીજા આપણને ખાય,
એની હા.
એ એમ જોવાનું. એ જોવા મળે એટલે આપણે વેરે આસક્તિ થતી ગઈ.
સદગુરુદેવ કી જય. રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ સીતા રામ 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 રામ.